टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave. Full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. દેશના કરોડો મધ્યમ વર્ગીય પરિવારો મુશ્કેલીમાં મુકાઈ શકે છે. આ કોઈ જ્યોતિષીની આગાહી નથી, પરંતુ પાડાના વાંકે પખાલીની ડામ જેવો ઘાત છે. વાત વીમા કવચની છે. તમે પણ કદાચ મેડિકલ ઇન્સ્યોરન્સ મેળવ્યો હશે, દર વર્ષે પ્રીમિયમ પણ ચૂકવતા જ હશો, કેમ કે તમને ભરોસો છે કે તમારા પરિવારમાંથી કોઈ બીમાર પડે અને હોસ્પિટલમાં દાખલ થાય એવા સમયે પેમેન્ટની ઝંઝટ નહીં રહે. આવી હાલતમાં તમારે પૂરેપૂરું ફોકસ સારવાર પર જ રહે, કેમ કે કેશલેસ સુવિધાના કારણે પેમેન્ટની ઝંઝટ રહેતી નથી. પરિવારનો સભ્ય ગંભીર બીમાર પડે એટલે વ્યક્તિ પહેલાં જ હેરાન હોય, વળી એવા સમયે પેમેન્ટની ઝંઝટ રહે તો વ્યક્તિ વધુ પરેશાન થાય. હવે વીમા કંપનીઓ અને ખાનગી હોસ્પિટલો વચ્ચેની લડાઈના કારણે લોકોની પરેશાની વધવાની છે. આ લડાઈમાં આખરે તો સામાન્ય લોકો જ પીસાવાના છે. તમે અને હું જેવા લોકો જે છે એ લોકો જ પીસાવાના છે. દેશભરની ખાનગી હોસ્પિટલોના સંગઠન એએચપીઆઈ એટલે કે Association of Healthcare Providers in India એક એડવાઇઝરી જાહેર કરી, જેના પછી બધી જ ભાંજગડ આ શરૂ થઈ છે. આ એડવાઇઝરીમાં સંગઠને એની સાથે જોડાયેલી તમામ હોસ્પિટલોની સૂચના આપી છે કે પહેલી સપ્ટેમ્બરથી બજાજ એલાયન્સના વીમાધારકો માટે કેશલેસ સારવારની સુવિધા બંધ કરી દો. જો તમે પણ બજાજ એલાયન્સની પોલિસી મેળવી હોય તો તમને પણ કદાચ કેશલેસ સારવારનો લાભ નહીં મળે. તમે એમ ન સમજતા કે આ મામલો માત્ર એક વીમા કંપનીનો જ છે. આગળ જતાં બીજી કંપનીઓ પણ કેશલેસ સારવાર બંધ કરી શકે છે. એટલે જ ટૂંક ભવિષ્યમાં તમામ વીમાધારકોને પણ આવો જ પ્રોબ્લેમ થઈ શકે છે. એટલે જ આખી વાત સમજવી ખૂબ જ જરૂરી છે. મૂળ તકલીફ તો ખાનગી હોસ્પિટલોને છે. તેઓ કહે છે કે સારવારનો ખર્ચો વધી ગયો છે, કેમ કે ડૉક્ટરના પગાર અને મેડિકલ સાધનોનો ખર્ચ પણ વધી ગયો છે. વળી હોસ્પિટલને બાંધવાનો ખર્ચ પણ ખાસો વધ્યો છે. એટલે એકંદરે હોસ્પિટલો માટે લોકોની સારવાર કરવાનો ખર્ચો વધી ગયો. જો કે વીમા કંપનીઓએ સારવારના રેટ્સમાં હજુ સુધી સુધારા કર્યા નથી. હજી પણ પાંચ વર્ષ પહેલાંના જ રેટ્સ હોસ્પિટલોને મેડિક્લેમ્સના રૂપિયા આપવામાં આવે છે, એટલે એ રીતે હોસ્પિટલોને ખોટ થઈ રહી છે. વળી હોસ્પિટલ કોઈ દર્દીને કેશલેસ સારવાર કરે, જેના પછી હોસ્પિટલ એનું બિલ વીમા કંપનીઓને આપે, જેમાં પણ વીમા કંપનીઓ કાપ મૂકે છે.
શા માટે રકમમાં કાપ મૂકવામાં આવે છે એ કહેવાતું જ નથી. એટલે હોસ્પિટલો કહે છે કે અમને ખોટ જઈ રહી છે. હવે તમે સમજો કે જો કોઈ વ્યક્તિનું બિલ પાંચ લાખ રૂપિયા આવ્યું હોય, વીમા કંપની તરફથી સાડા ત્રણ લાખ રૂપિયા જ પાસ થાય. સવાલ એ છે કે બાકીના દોઢ લાખ રૂપિયા કોણ ચૂકવે? હોસ્પિટલોએ એ ખોટ ભોગવવી પડે. હોસ્પિટલો તો પ્રોફેશનલ છે, એટલે આખરે તેઓ દર્દીઓને જ કહેવાના છે કે તમે આ દોઢ લાખ રૂપિયા ચૂકવો. આખરે તો દર્દીઓએ જ પરેશાન થવાનું છે. ઘણી વખત તો વીમા કંપનીઓ મન ફાવે એમ ક્લેમ પાસ કરવાની ના જ પાડે છે. કોઈ વ્યક્તિ પોતાના બીમાર ફેમિલી મેમ્બરને લઈને હોસ્પિટલમાં આવે, હોસ્પિટલ તેને પૂછે કે તમારી પાસે કેશલેસ સુવિધા છે કે નહીં? આ વ્યક્તિ હા પાડે એટલે તેના ફેમિલી મેમ્બર્સને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે, તેની સર્જરીની રાહ જોવામાં આવે. કેશલેસ સારવારમાં દર્દીને દાખલ કર્યા બાદ હોસ્પિટલ સારવારના અંદાજિત ખર્ચની મંજૂરી માટે વીમા કંપનીને વિનંતી મોકલે છે. વીમા કંપનીને દર્દીની સ્થિતિ વિશે કહેવામાં આવે છે, સાથે જ કેવા પ્રકારની સારવાર કરવામાં આવશે અને એનો કેટલો ખર્ચ થશે એવી તમામ માહિતી આપવામાં આવે છે. હવે ઘણા કેસીસમાં વીમા કંપનીઓ હોસ્પિટલોને આવી વિનંતીને સાવ ફગાવી દે છે, વળી એના માટે કારણો પણ આપતી નથી. આવી સ્થિતિમાં મોટો પ્રોબ્લેમ થાય છે. દર્દીનો પરિવાર તો એમ જ સમજે છે કે કેશલેસ સારવાર હોવાથી એક પણ રૂપિયો ચૂકવવો નહીં પડે. હવે જ્યારે વીમા કંપનીઓ આ દર્દી માટે કેશલેસ સારવારની વિનંતી ફગાવે ત્યારે હોસ્પિટલ મુશ્કેલીમાં મુકાય. આ હોસ્પિટલ પોતે તો સારવારનો ખર્ચ ન જ ઉઠાવે, એટલે દર્દીના પરિવારે જ સારવારનો ખર્ચ ઉઠાવવો પડે છે. વીમા કંપનીઓ અને પ્રાઇવેટ હોસ્પિટલો વચ્ચેની લડાઈમાં સામાન્ય લોકો જ પરેશાન થઈ રહ્યા છે. અહીં બે વાત ખાસ છે. દર્દીઓએ ડબલ પેમેન્ટ કરવું પડે છે. પહેલાં તો મેડિકલ ઇન્સ્યોરન્સ માટે ભારે પ્રીમિયમ ચૂકવ્યું હોય, પ્રીમિયમ ચૂક્યું હોવા છતાં હોસ્પિટલોમાં સારવાર કરાવવા માટે ખિસ્સામાંથી જ બિલના રૂપિયા ચૂકવવા પડે. વળી એ પણ હકીકત છે કે કેશલેસ સારવારની સુવિધાના કારણે જ અનેક લોકો પોતાના બીમાર ફેમિલી મેમ્બરને લક્ઝરી હોસ્પિટલમાં લઈ શકે છે, જેથી યોગ્ય સારવાર મળી શકે. આખરે આ મોંઘીદાટ હોસ્પિટલનું બિલ પોતાના ખિસ્સામાંથી ચૂકવવું પડે ત્યારે મુશ્કેલી સર્જાઈ શકે. સામાન્ય માણસોને અનેક મુશ્કેલીઓ પડવાની છે. માની લો કે કોઈ હોસ્પિટલમાં કેશલેસ સુવિધા બંધ કરી દેવામાં આવે તો લોકોએ પોતાના ગજવામાંથી રૂપિયા ખર્ચવા પડે. એ પછી લોકોએ વીમા કંપનીઓ પાસેથી ક્લેમના રૂપિયા મેળવવા પડે. તમે વિચાર કરો કે જાયન્ટ હોસ્પિટલોને વીમા કંપનીઓ ગાંઠતી નથી ત્યારે સામાન્ય માણસે તો કેવી રીતે ગાંઠશે? લોકો જ વીમા કંપનીઓ પાસેથી ક્લેમ પાસ કરાવતા કરાવતા બીમાર પડી જશે.
માફ કરશો, ક્લેમ પાસ થશે કે નહીં એની પણ ખાતરી નહીં હોય. ક્લેમ પાસ થશે તો પૂરેપૂરી રકમ મળશે કે નહીં એની પણ કોઈ ગેરંટી નથી. આ તમામ સ્થિતિ માટે ખાનગી હોસ્પિટલો વીમા કંપનીઓને જવાબદાર ગણાવી રહી છે. હોસ્પિટલો એમ પણ કહે છે કે પ્રીમિયમની ચાલીસ ટકા રકમ તો વીમા કંપનીઓના વહીવટી અને સેલ્સના ખર્ચ માટે જ ખર્ચાઈ જાય છે, એટલે જ મેડિકલ ક્લેમ્સ માટે પ્રીમિયમની સાઠ ટકા રકમ જ બચે છે, જેને લઈને જ આ બધી સમસ્યા સર્જાય છે. કહેવાનો અર્થ એ છે કે લોકો પાસેથી કેટલું પ્રીમિયમ એકઠું કરાઈ રહ્યું છે અને એમાંથી કેટલી રકમનો મેડિકલ ક્લેમ્સ માટે ઉપયોગ થઈ રહ્યો છે એની તપાસ કરાવવાની ખૂબ જરૂર છે. ખાનગી હોસ્પિટલોએ તેમના સંગઠને આ બધી જ ફરિયાદ કરી છે, જેના કારણે જ આખરે Association of Healthcare Providers in ઇન્ડિયાએ પહેલી સપ્ટેમ્બરથી કેશલેસ સારવારની સુવિધા બંધ કરવા માટે સૂચના આપી છે. હવે માની લો કે કેશલેસ સારવારની સુવિધા બંધ થઈ ગઈ, એનાથી લોકો પર કેવી આફત તૂટી પડશે એ પણ જાણવું પડે. ભારતમાં સામાન્ય રીતે હૃદયની સર્જરીનો ખર્ચ ત્રણથી સાત લાખ રૂપિયા થાય છે. સ્ટેન્ટ મુકાવવા માટે ત્રણ લાખ રૂપિયા સુધીનો ખર્ચ થાય છે. કિડની ટ્રાન્સપ્લાન્ટનો ખર્ચ જ પાંચ લાખ રૂપિયાથી તો શરૂ થાય છે, એનો ખર્ચ દસ લાખ રૂપિયા જેટલો થઈ શકે છે. લીવર ટ્રાન્સપ્લાન્ટ ખૂબ જ ખર્ચાળ છે, એના માટે લગભગ વીસથી ત્રીસ લાખ રૂપિયા જેટલો ખર્ચ થઈ શકે છે. આ બધા રૂપિયા લોકોએ જ પોતાના ગજવામાંથી ચૂકવવા પડશે. ભારતના કરોડો લોકો માટે ઇમરજન્સીમાં આટલા બધા રૂપિયાની વ્યવસ્થા કરવી ખૂબ જ મુશ્કેલ થઈ પડશે. એટલા માટે જ તો તેઓ કેશલેસ સારવાર માટે પ્રીમિયમ ચૂકવે છે. પ્રીમિયમ ચૂકવવા છતાં જો કેશલેસ સારવારનો લાભ ન મળે તો પણ બીમાર પરિવારજનની સારવાર તો કરાવવી જ પડે. એટલે એવી સ્થિતિમાં મધ્યમ વર્ગના લોકોએ ઊંચા વ્યાજે રૂપિયા મેળવવા પડે. કાયમ માટે તેઓ એના લીધે દેવાના ચક્કરમાં ફસાઈ શકે. કેટલાક લોકો પોતાના મકાન કે ખેતરને વેચવા માટે મજબૂર થઈ જાય. આવી સ્થિતિમાં ખરેખર કોણ બીમાર છે અને સારવાર કોની કરાવવાની જરૂર છે એ સવાલો ઊભા થાય છે. તમારે સમજવાની જરૂર છે કે મેડિકલ ઇન્સ્યોરન્સ કંપનીઓ જાહેરાતો માટે કરોડો રૂપિયા ચૂકવે છે. આ કંપનીઓ એના રૂપિયા તો મેડિક્લેમ લેનારા લોકો પાસેથી વસૂલી લે છે. ભારે પ્રીમિયમ ચૂકવવા છતાં પણ કેશલેસ સારવારનો લાભ ન મળતો હોય તો મેડિક્લેમ લેવાનો કોઈ જ અર્થ સરતો નથી. વીમા કંપનીઓના કારણે લોકો કેવી રીતે મુશ્કેલીમાં મુકાય છે એના આંકડા પણ રજૂ કરવા પડે. હેલ્થ ઇન્સ્યોરન્સ કંપનીઓએ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં છવ્વીસ હજાર કરોડ રૂપિયાના ક્લેમ્સ સાવ ફગાવી દીધા હતા. નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસની સરખામણીમાં ફગાવવામાં આવેલા ક્લેમ્સની સંખ્યામાં ઓગણીસ ટકા જેટલો વધારો થયો છે.
ઇરડાએ એટલે કે Insurance Regulatory and Development Authority of India મુજબ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં હેલ્થ ઇન્સ્યોરન્સના અગિયાર ટકા ક્લેમ્સને ફગાવી દેવામાં આવ્યા હતા. ઓનલાઈન પ્લેટફોર્મ્સ લોકલ સર્કલ્સે ત્રણસો ને સત્યાવીસ જિલ્લામાં એક લાખ લોકોનો સર્વે કર્યો. આ સર્વેમાં બહાર આવ્યું કે હેલ્થ ઇન્સ્યોરન્સ ક્લેમ્સ કરાવનારા અડધો અડધ લોકોને મુશ્કેલી થઈ છે. મોટાભાગના લોકોના ક્લેમ્સને સાવ ફગાવી દેવામાં આવ્યા છે કે પછી ક્લેમ્સની અમુક જ રકમ મંજૂર કરાઈ છે. ભારતમાં ઇન્સ્યોરન્સ ફરિયાદોનું સમાધાન લાવતી સંસ્થા ઇન્સ્યોરન્સ સમાધાનને નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ચૌદ હજાર છસો એકવીસ ફરિયાદો મળી હતી, જેમાંથી છોતેર ટકા ફરિયાદો હેલ્થ ઇન્સ્યોરન્સને સંબંધિત હતી. સાવ સામાન્ય કારણસર હેલ્થ ઇન્સ્યોરન્સ ક્લેમ્સને સાવ ફગાવી દેવામાં આવે છે, જેમ કે ક્યારેક તો કોઈ જગ્યાએ હોસ્પિટલનું નામ જ લખવામાં ન આવ્યું હોય કે પછી કોઈ ડોક્યુમેન્ટ સોંપવામાં ન આવ્યું હોય તો પણ ક્લેમ્સ રિજેક્ટ કરી દેવામાં આવે છે. કેટલાક કેસમાં તો કોઈ જ ખુલાસો કરવામાં આવતો નથી કે કઈ માહિતીના અભાવે ક્લેમ પાસ કરવામાં નથી આવ્યો. કહેવામાં આવે છે કે ચાલીસ ટકા કેસમાં તો વીમાધારક ઓમ્બુડ્સમેનની પાસે જાય તો સમાધાન આવી શકે છે. ઓમ્બુડ્સમેન લોકોની ક્લેમ્સને સંબંધિત ફરિયાદોનો ઉકેલ લાવે છે. માની લો કે ઓમ્બુડ્સમેનને ત્યાં સામાન્ય લોકોની જીત થાય તો પણ આદેશનો અમલ થતાં વાર લાગે છે. ઓમ્બુડ્સમેન તો દાંત વગરના વાઘ જેવો છે, એટલે જ લોકોને ન્યાય મળતો નથી. કોઈપણ વ્યક્તિ બીમાર પડે ત્યારે એવા સમયે માત્ર સારવાર નહીં પરંતુ આશાની પણ જરૂર હોય છે. સૌ સારાવાના થઈ જશે એવી આશા માણસને વધુ જીવાડે છે. એવામાં એક એક કરીને એ આશા પર લાલચનું બુલડોઝર ફેરવી દેવામાં આવે તો એને માનવતાની હત્યા જ કહેવાય. એટલે જ લાલચને આવી બીમારીની સારવાર કરાવવાની જરૂર છે. કોઈ પણ અડચણ હોય તો દૂર કરવી પડે.